પાટણ લોકસભાના તેરસોથી વધારે રામ ભક્તોને સરકાર દ્વારા આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યાના દર્શન માટે લીલી ઝંડી આપવામાં આવી. પાટણ લોકસભાના તેરસોથી વધુ રામ ભક્તોને તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ રાત્રે અગિયાર પચાસ કલાકે મહેસાણાથી સાલારપુર સુધી રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, મહેસાણાના ધારાસભ્ય તેમજ ખેરાલુના ધારાસભ્ય તથા રાધનપુરના પાટણ જિલ્લાના મહામંત્રી સુરજગીરી બાપુ અને ભાજપના મહામંત્રી પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ તેમજ અન્ય આગેવાનો દીપ પ્રાગટ્ય કરી તમામ આગેવાનોએ અયોધ્યા જતા તમામ રામ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી. રેલવેના અધિકારીઓ દ્વારા રેલવેના નિયમોનું પાલન કરવા તેમજ સ્પેશિયલ ટ્રેન હોવાના કારણે તમામ રામ ભક્તોને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા લીલી ઝંડી બતાવી ટ્રેનને રવાના કરવામાં આવી હતી. ચાર દિવસના પ્રવાસમાં યાત્રિકોને ટ્રેનમાં સવારે નાસ્તો, બે ટાઈમનું જમવાનું તેમજ બે ટાઈમ ચા અને પીવાના પાણીની બોટલ આપી સેવા પૂરી પાડવામાં આવી હતી. મહેસાણાની સાલારપુર સુધી ટ્રેન દ્વારા તેમજ સાલારપુર થઈ ઉત્તર પ્રદેશની બસ સેવા દ્વારા રામ ભક્તોને ઉતારા સુધી પહોંચાડવામાં આવ્યા હતા. તેમજ રામ ભક્તોની નાહવા ધોવાની તથા નાસ્તાની જમવાની વ્યવસ્થા ટેન્ટોમાં રાખવામાં આવી હતી. ઉત્તર પ્રદેશની બસો દ્વારા ઉતારાથી અયોધ્યા રામ મંદિર સુધી રામ ભક્તોને બસોમાં લઈ જવા, લાવવા તથા છોડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને
આજે અમે આઠ તારીખે ત્યાં સાંતલપુરથી નીકળી અને અયોધ્યા આવ્યા. અયોધ્યામાં ખૂબ વ્યવસ્થા સારી છે. યોગી સાહેબ, મોદી સાહેબની વ્યવસ્થા પણ સારી છે. બસોની સુવિધા, ટેન્ટોની સુવિધા, જમવાની વ્યવસ્થા, હરેકને આવવું જોઈએ, અયોધ્યા દર્શન કરવા જોઈએ અને દેવ અયોધ્યામાં ભાજપ વતી ખૂબ સેવા.
અયોધ્યાના રામલલાના સ્થાપના અને પધરામણા પછી શરૂઆત થઈ છે. એના અનુસંધાને આખા ભારતની અંદરથી અયોધ્યાની અંદર જે યાત્રિકો અને રામ ભક્તો આવે છે એમને જે પૂરેપૂરી સગવડ મળે છે, કોઈ જાતની તકલીફ પડતી નથી. અમે પાટણ મહેસાણાથી પાટણ લોકસભાના બધા જ કાર્યકરો સાથે મળી અને ગાડીમાં નીકળેલા અને સલારપુર રેલવે સ્ટેશનથી અયોધ્યા બસ મારફત, ગાડી મારફત લઈ જવામાં આવ્યા. એના તરફથી બધા કાર્યકરો જે છે અને રામ ભક્તોએ પૂરેપૂરી સગવડ અને બધી વ્યવસ્થા કરેલી છે. એટલે આપણા મોદી સાહેબ અને યોગીનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
પાટણ લોકસભાના વિસ્તારમાંથી તેરસો ને ચાલીસ યાત્રિકો અહીંયા અયોધ્યામાં દર્શનાર્થે આવ્યા હતા. ખરેખર સુવિધા ખૂબ સારી છે. ભગવાનના દર્શન કરીને ખૂબ આનંદ થયો અને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી, એટલે હું બધાને નમ્ર વિનંતી કરું છું કે એકવાર તો અયોધ્યા દર્શન કરવા આવવું જોઈએ. જય શ્રી રામ.
આવી હતી, જેને લઈને રામ ભક્તોમાં ભારત સરકાર તેમજ ઉત્તર પ્રદેશ સરકારની ઉત્તમ સેવાથી રામ ભક્તો દ્વારા ભારત સરકાર તેમજ ઉત્તર પ્રદેશ સરકારનો આભાર પાટણ લોકસભાની સીટના ભાજપના તમામ આગેવાનો દ્વારા માનવામાં આવ્યો હતો.
ચલવડાથી નીકળી અને રાધનપુર ગયા. ત્યાંથી અમને સરકાર તરફથી લક્ઝરી બસની વ્યવસ્થા કરવામાં આવી. ત્યાં અમને રેલવે સ્ટેશન ઉપર ઉતારવામાં આવ્યા અને ત્યાંથી અમે અયોધ્યા મુકામે ગયેલ. અયોધ્યા મુકામે ગયેલ એ ટાઈમે અમને રસ્તામાં રેલવેમાં ચા પાણીની અને નાસ્તાની વ્યવસ્થા મળેલી, બરાબર. અને ત્યાંથી અમે જ્યાં ઉતર્યા અહીંયા અમારે સરકારની ગાડીઓ લેવા, ઉત્તર પ્રદેશ સરકારની ગાડીઓ લેવા આવી. ત્યાંથી અમને અમારા ઉતારા ઉપર મૂકવામાં આવ્યા. ઉતારા ઉપર અમને સારી રહેવાની વ્યવસ્થા હતી અને અમને જમવાની પણ વ્યવસ્થા સારી હતી. ત્યાંથી સવારે અમે ભગવાન શ્રી રામલાલના દરબારમાં તેમજ હનુમાન ગઢીને અમે દર્શન કર્યા.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.